આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadtal મંદિરની ગૌશાળામાં મકર સંક્રાંતિના પાવન દિવસ સંતો અને ભક્તો દ્વારા ગૌપૂજન કરવામાં આવ્યું. ચૌદમી જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિનું પર્વ વડતાલ મંદિર દ્વારા ગૌ- ગોમતી કિનારે આવેલા નૂતન ગૌશાળા ખાતે સંતો તથા હરિભક્તો દ્વારા ગૌપૂજન કરવામાં આવ્યું. વડતાલ મંદિરના મુખ્ય કોઠારી ડોક્ટર સંતવલ્લભ સ્વામી જણાવ્યું છે કે ત્રણસો દસ ગાયો મંદિરમાં છે. મહાસભાના પ્રમુખ નૌતમ સ્વામીજી, ચેરમેન દેવપ્રકાશ સ્વામી, શ્રી વલ્લભ સ્વામી, શ્યામવલ્લભ સ્વામી, ત્યાગ સ્વામી, બ્રહ્મચારી હરિકૃષ્ણાનંદજી તથા અનેક સંતો મહંતો ઉપસ્થિત રહ્યા અને હરિભક્તો પણ ઉપસ્થિત રહ્યા. ઘઉંની ગુગરી, લાડુ, સુખડી, લીલો ઘાસચારો ખવડાવવામાં આવ્યો. આ પ્રસંગે વડતાલ ગૌશાળાની સંભાળ રાખતા પવિત્ર સ્વામીનું કોઠારી ડોક્ટર સંત વલ્લભ સ્વામીએ પુષ્પમાળા પહેરાવીને સન્માન પણ કર્યું. સાથે જ ગૌશાળાને બે ગાયોનું દાન પણ કરવામાં આવ્યું. વડતાલ સંત પૂજારી હરિચરણ સ્વામીએ ગૌશાળાને એક લાખનું દાન પણ અર્પણ કર્યું. ત્રેપન હજારનું દાન આપ્યું. ત્યાગસ્વામી તથા હરિભક્તોએ ગાયો માટે બત્રીસ હજારનો ઘાસચારો પણ અર્પણ કર્યો. સમગ્ર પૂજન વ્યવસ્થા મુનિ વલ્લભ સ્વામી તથા શ્યામ વલ્લભ સ્વામીજીએ કરી હતી.
પ્રભુ દિવ્ય ગુણ તનુરાહી પામર પતિ લૌધાર્યા, પામર પતિ લૌધાર્યા, યગણિત નર લીલા કરતાય વિનાશી, પ્રભુ કરતાય વિનાશી. અડસઠ તીરથ કરણી, અડસઠ તીરથ કરણી, કોટી ગયા પુરુષોત્તમ પ્રગટ કરશે પ્રભુ. કરશે કાળ કર્મથી છૂટી, કાળ કર્મથી.